જો, ઘણી બધી વિચારધારણા કરીને અમે એક ફેસલા ઉપર પહોંચ્યા છીએ.
ક્યારે કરાવવાનું છે ઓપરેશન? ક્યારે કરાવવાનું?
હવે એ જ વિચારવાનું છે કે ઓપરેશન ક્યારે કરાવવું, કારણ કે આ કેન્સર બીમારી એવી છે કે સાજી ન થાય, સારી ન થાય. મતલબમાં જો આ ઓપરેશન કરાવશું છતાં પણ તમને સારું થાય કે ન થાય એ અમને ખબર નથી. અને એ લોકો તો કહે છે કે 5-6 લાખ રૂપિયાનો ખર્ચો છે, પણ મને નથી લાગતું કે એનાથી ઓપરેશન થઈ જાય. આ 10-12 લાખ કે 15 લાખ કે આમ આખું મકાન વેચી નાખશું ને ત્યારે કદાચ તમારું ઓપરેશન થઈ જાય.
તો કરાવી જ લઈએ ને.
શું કરાવી લઈએ? મકાન વેચીને અમારે શું રોડ પર રહેવાનું? અરે તમારું શું નક્કી? ઓપરેશન પછી ન જીવ્યા અને ધામમાં જતા રહ્યા તો એ ખર્ચો કરવાનો ને દાડાનો ને આ તે બધો, અને ઘર જાય હાથમાંથી. અમારે તો ગધું જાય ને ફાર્યું જાય.
શાંતિથી વાત કરને. જુઓ બા, હું તમને સમજાવું છું. તમે અત્યાર સુધી અમારા માટે બધું ભેગું કરતા હતા અને આખી જિંદગી તમે અમારા માટે જ કર્યું છે. હવે આ જાતિ ઉંમરે તમે એવું વિચારો છો કે હું મકાન વગરનો થઈ જાઉં, મારી પાસે કંઈ વધે નહીં, તો આ ઓપરેશન કરાવવું પડશે.
પણ હું જ્યારે પરણીને આવી તો મારે ખોરડું નહોતું. આ મહેનત કરીને આ ઘર ઊભું કર્યું ને, એમ તમે તે પછી ઘર ઊભું કરી લેજો ને મહેનત કરીને.
તમારો સમય અલગ હતો, ત્યારે તમે ઝૂંપડું વાળીને ગમે ત્યાં પડ્યા રહેતા હતા, અને અત્યારે આ શહેરમાં રહેવું હોય અને મકાન કરવું હોય તો એ કંઈ નાની માના ખેલ છે? હા
100 વાતની એક વાત છે બા, અમે તમારું ઓપરેશન નહીં કરાવી શકીએ, અમારી પાસે પૈસા નથી. સમજી ગયા ને?
હા, હું પણ તમને કહી દઉં છું બા, આ ઓપરેશન મોટા ભાઈ,
મોટા ભાઈ તમે?
બેટા નરેશ, હવે તું શું કહેવા આવ્યો છે?
અરે મેં જ બોલાવ્યા હતા. જુઓ મોટા ભાઈ, આ મેં તમને કીધું તું ફોન ઉપર કે બાને કેન્સર થયું છે અને હવે એમનું આ ઓપરેશન કરાવવું પડે એમ છે, પણ ડૉક્ટરે ચોખ્ખી ના પાડી છે કે સક્સેસ જવાના કોઈ ચાન્સ નથી, ગેરંટી ના આપે એ લોકો.
ગેરંટી ન આપે એમ એ નથી કીધું ને કે સક્સેસ નહીં જ જાય, એની ગેરંટી નથી ને, જાય પણ ખરું.
હા, તો એની પાછળ પૈસા બગાડી નાખવાના, સાજા ના થયા તો?
અરે એ તો એના નસીબની વાત છે. કાલે સવારે કોઈ રોડ ઉપર જતું હોય ને એક્સિડન્ટ થઈ ગયો તો મરી જાય, એટલે શું આપણે એને રોડ ઉપર જવા જ નહીં દેવાનો?
જવા દેવાના, તમને જે યોગ્ય લાગે ને એ બધું કરવાનું. હવે મારી વાત સાંભળી લો મોટા ભાઈ, તમારે જો બાનું ઓપરેશન કરાવવું હોય તો તમે કરાવી શકો છો. હવે એ પૈસાની વ્યવસ્થા ક્યાંથી કરવી, કેમ કરવી, શું કરવી એ મને નથી ખબર. આ મકાનમાં આપણા બે ભાગ પડે છે. મારા ભાગમાં જે કંઈ પણ રૂપિયા આવશે એ રૂપિયા હું રાખીશ. હા, એમાંથી હું બા પાછળ એક રૂપિયો પણ ખર્ચો નહીં કરું, પહેલાં જ કહી દઉં છું.
જોઈ લીધી તમારી ખાનદાની. બાને રાખવા માટે તો બહુ બહુ પ્રયત્ન કર્યા, અને એ ખાલી આ મકાન માટે. હા, પ્રોપર્ટીની લાલચ. હા, માની આગળ આ કોઈ વસ્તુનું મોલ નથી, છતાંય તમને લોકોને મા વાલી નથી, પ્રોપર્ટી વાલી છે નહીં?
અચ્છા, તો તમને પ્રોપર્ટી વાલી ના હોય તો તમે કરાવી નાખો ને ઓપરેશન, આપી દો પૈસા.
અમે જ કરાવીશું ઓપરેશન.
હા.
હા, ઓપરેશન અમે જ કરાવીશું અને આ એના 5 લાખ રૂપિયા પણ છે આમાં.
અમે 5 લાખ રૂપિયા લઈને આવ્યા છે. અને હાદીભાઈ, તમે તો બાના દીકરા રહ્યા, પણ ક્યારેય દીકરા તરીકેની કોઈ ફરજ નિભાવી નથી. અમે બાનો મેડિકલ ઇન્સ્યોરન્સ પણ કરાવ્યો છે, એટલે બાને 20થી 22 લાખ રૂપિયા સુધીની કોઈ પણ બીમારી થાય ને તો એ મેડિકલ ઇન્સ્યોરન્સ વાળા જ.
તમે વાત કેમ ન કરી? હા, બાનો વીમો ઉતારેલો હતો તો પછી તમે મને કીધું નહીં ક્યારેય. આ વીમાનું પ્રીમિયમ કોણ ભરતું હતું?
અમે લોકો.
જો અમે તને કહેવી ને તો તારું આ અસલી સ્વરૂપ છે ને એ અમને ખબર જ ન પડે. તું દીકરો નહીં, બાનો દુશ્મન કેવા દુશ્મન.
દુશ્મન તો તમે કહેવાઓ. આ 5 લાખ રૂપિયા ક્યાંથી આવી ગયા રાતોરાત? હા, મેં ફોન કર્યો તરત 5 લાખ રૂપિયા લઈને આવી ગયા. વિચાર કરો બા, અત્યાર સુધી મોટા ભાઈએ મારી સાથે ચીટિંગ કર્યું છે. આ પૈસા બચાવી રાખ્યા હશે, દબાવી રાખ્યા હશે તમે લોકોએ.
બસ, તમારા દોસ્તના ટોપલા અમારા માથે નહીં નાખો. મને બાએ જેટલા ઘરેણા ચડાવ્યા હતા ને મારા લગ્ન વખતે, એ ગીરવે મૂકીને 5 લાખ રૂપિયા લઈને આવ્યા છે. ને તમારા મોટા ભાઈએ અત્યાર સુધી બાનો મેડિકલ ઇન્સ્યોરન્સ ભર્યો છે અને અમારે રૂપિયા દબાવવાની જરૂર નથી. રૂપિયાની ને પ્રોપર્ટીની લાલચ તો તમે બંને વરબૈરીને હતી, એટલે જ તો બાને આ ઘરમાં રાખ્યા. અરે હા, તો પારકા ઘરની છે, તમે તો એમના સગા દીકરા છો, છતાંય માની દયા ના આવી. થૂ છે આદિભાઈ તમારી પર તો.
નાલાયક, તું તો કઈ એનો દીકરો છો, મને તનો ભાઈ કહેતા તને શરમ આવે છે. જ્યારે મકાન જોતું હતું ત્યારે કે બા અમારી સાથે રહેશે, આ મકાન અમારું. અને જ્યારે બા બીમાર પડ્યા તો કે એમાં શું ખર્ચો કરવાનો હોય, જીવે કે ન જીવે. અરે ભાગશાળી હોય ને એને જ માનો પ્રેમ મળે. તું ભાગશાળી છો પણ તું તારા નસીબને હાથે કરીને તું લાત મારે છે.
નરેશ, આજે મને બધી ખબર પડી ગઈ. જેને મેં મારો વાલો દીકરો બનાવ્યો, જેને મેં મારો વાલો દીકરો ગણ્યો, એ જ દાનવ નીકળ્યો. અને નરેશ, તું તો તારા નામ પ્રમાણે નરનો રાજા રાજા કહેવાયો મારા દીકરા.
અને રીચા, રીચા, તું આટલું બધું બોલતી હતી પણ તારા દિલમાં પાપ નહોતું.
બસ હવે.
અને આ મીઠુડી બસ શબ્દો જ મીઠા હતા, ઝેર રોકતી હતી ઝેર.
બા,
નરેશ, મીરા, નરેશ, રીચા, મને માફ કરો, તમને ઓળખવામાં બહુ મોટી ભૂલ થઈ ગઈ.
માફી નહીં માંગો.
અરે તમે એવું નહીં વિચારો, તમે મારા મા છો અને મા જ રહેવાના છો, અને મેં કોઈ દિવસ તમારા પ્રત્યે ક્યારેય બીજું વિચાર્યું જ નથી.
આહ.
તમે ભલે મારા પ્રત્યે ગમે એ વિચારો બા, હું તો તમારો દીકરો છું, અને જેમ નાનપણમાં હું તમારો દીકરો હતો અને કેમ તમને મા મા કરતો હતો એમ જ હજી કરીશ. મને મારા દિલમાં મા પ્રત્યેનો પ્રેમ હજી ઓછો નથી થયો.
મોટા ભાઈ, સાચું કહું ને તો આ બધી ભૂલ મારી છે. આદિત્યને પણ હું ચડાવતી હતી. જ્યારે આપણે નોખા થયા ને એ પહેલાં મને ખબર પડી હતી કે જે દીકરો બા સાથે રહેશે એને આ ઘર મળશે. એટલે એ જ દિવસથી મારા મનમાં એક લાલચ જાગી કે બાને સાથે રાખીને એમની બધી મિલકત હું મારા નામે કરાવી લઈશ, આદિત્યના નામે કરાવી લઈશ. પ્લાનિંગથી હું તમારી સાથે ઝઘડા કરીને નોખી તો થઈ ગઈ. આટલો ટાઈમ બધું બરાબર ચાલતું હતું. મારી બધી લાલચ પૂરી થઈ ગઈ એટલે મને એમ થયું હતું કે હવે મારે ક્યારેય કોઈની જરૂર નહીં પડે. હું આદિત્યને ધીમે ધીમે ચડાવતી રહી, બંને ભાઈઓને દુશ્મન જેવા કરી નાખ્યા. પણ બાની બીમારી આજે અમારું અસલી સ્વરૂપ સામે લાવી દીધું. મને એમ હતું કે બાની પાછળ આટલો ખર્ચો કરીને જો બા મરી ગયા તો આ બધા પૈસા ફિઝૂલ જશે. એની કરતાં બેટર કે એમનું ઓપરેશન ન કરાવીએ અને તમારા ઘરે મોકલી દઈએ. મને માફ કરી દો, આ બધી ભૂલ મારી જ છે.
ભૂલ તો મારાથી થઈ ગઈ છે ભાઈ. હું આની સાથે સાથે બાને હેરાન કરવા લાગ્યો હતો. ઓફિસે નહોતો જઈ શકતો એટલે હું બા ઉપર ગુસ્સો ઉતારતો હતો. અને સાચું કહું તો હું આ પ્રોપર્ટી કે મિલકતને કંઈ લાયક જ નથી. આ બધું તમને મુબારક, કારણ કે જ્યારે બાને જરૂર હતી ત્યારે તમે ઊભા રહ્યા છો, તમે એમને સાથ આપ્યો કહેવાય. સાચા અર્થમાં દીકરો કોને કહેવાય એ તમે સાબિત કર્યું છે. અને મેં તો મારી ફરજ ચૂકી દીધી.
અરે
બા, માફ કરજો.
કઈ વાંધો નહીં, જે થયું એ બધું ભૂલી જાઓ. આપણે આજે જ દવાખાને જઈએ અને બાનું ઓપરેશન કરાવી લઈએ.
હા, હવે મોડું નથી કરવું. ચાલો.
હું ગાડી બોલાવી લઉં.